मेरे पास ये सोफा है, कोई असला तो नहीं। मेरे पास ये सोफा है, कोई असला तो नहीं। इस सोफे पे बैठ जाऊं, आप लोगों को कोई मसला तो नहीं।
અરે તારી માના પાકિસ્તાનમાં ઉઠેલા વાયરસ, તું એની પર હુઈ જા વાકોવર, હું તો કેમ કે એની ઉપર તું ગાંડ મરાવ, મને કોઈ પ્રોબ્લેમ નથી અને કોઈ સોફા નથી. એ તારી જેવા ઇન્સ્ટાગ્રામ પર પાડ મારી મારીને ગયા ને એનાથી એક બબલ બન્યો છે, એની પર તું હૂટો છે. બેનચોદ પાછું એમને કાશ્મીર જોવે.
लंड ले ले मेरा।
હા તો કેમ છે મિત્રો, મારું નામ છે અશ્વિન અને આજે પાછા આપણા મોસ્ટ પોપ્યુલર કન્ટેન્ટ ક્રિએટરની મા બેન એક કરવાના.
સંતાઈને ઘા કદી સાવધ નથી કરતા.
હમ હમ હંતા એને હાવજ ઘા નથી કરતા. અલા વિક્રમ ઠાકોરના સાતમા નંબરના પોયરા, તારું શરીર જો, તારું શરીર દિવાળી જેવું છે, તને કોઈ જોરથી ગરકાઈ પણ દેશે ને તો તને એમ જ હાર્ટ એટેક આવી જાય.
બાયલાની બીકથી કદી પ્રેમીઓ નથી ડરતા.
અરે તારી માની વિક્રમ ઠાકોરની સસ્તી કોપી આજે બાજુમાં ઓરિજિનલ મમતા સોની ઊભી છે ને, એને પણ કંઈ બોલવાનો મોકો આપ, એ પણ બિચારી બોલવા વાળું કાનની તરસે છે, દેખ.
फाइनली अभी हम अपनी पुरानी फॉर्म में आ रहे हैं।
અરે ના મારા ભાઈ, તું આ જ ફોર્મમાં રે, તું તારા પુરાના ફોર્મમાં હેઠ અમારે તો માં જ ચોરાઈ જાય બેનચોદ. તારું શરીર જો, તારું શરીર હાવ બળી ગયેલી દિવાળી એવું છે, સૂર્ય તને કોઈ જોરથી ફૂંકાઈ મારે ને તે સીધો તું ચાંદ ઉપર જઈને પર હે.
गेम प्ले क्या होता है।
આટલો સ્લોલી હાથ એ નીચે ભટકાયો તો એનું મોઢું સુવરની ગાંઠ જેવું કરી નાખ્યું, તે વિચાર કર ઉપરથી પડ્યો તેની તો માં જ ચોરાઈ જત.
अरे हटा।
લો હવે એકનું પૈતું ને પેલા બીજું આવી ગયું. આમના શરીરમાં કઈ વાતનો ગમત છે એ જ ખબર નહીં પડતું. આમના શરીરમાં ચોખ્ખા હડકાઓ દેખાય છે, જો જોરથી વાવાઝોડું આવી ગયું ને તો બે મને ભેગું લઈને જતું રહે.
मुंबई पे राज करता हूँ मैं, मुंबई पे।
લે બેન્ચો, શરીરમાં તો હવા જતો નહીં, હવે કન્ટેન્ટમાં પણ નથી. બેન્ચો ડાયલોગ પ્રમાણે તો ડાચું હલાવ, રેમિક્સ તો હડકો પકડ, તારી પાંચ ચોર આવી છે ખાલી.
अरे अपने जिगर पे बना हूं मैं, किसी मिनिस्टर ने नहीं बनाया मेरे को।
અરે બહેન જો તને તો બનાવીને ભગવાન પણ પસ્તાતો હોય કે આને પૃથ્વીલોક પર મોકલવાની જ નહોતું, આને કોઈ બીજા ગ્રહ પર મોકલવાનો હતો.
मेरे हाथ में चॉकलेट है, कोई असला तो नहीं। मेरे हाथ में चॉकलेट है, कोई असला तो
લે બેનચોદ, હું તો વિચારો કે ખાલી પાકિસ્તાનમાં જ આવા પડેલા છે, પણ ના બેનચોદ ઇન્ડિયામાં પણ કમી નથી આવા ચૂંટિયાઓની. અને હા, એ ચોકલેટ તારી ગાનમાં ગાલ દે, મને કોઈ હસલો ફસલો મસલો જે બી હોય.
नहीं। इसे पाकिस्तान वालों को खिला दूं, आप लोगों का कोई मसला तो नहीं।
હા ભોસડીના તું કોઈ સની દેઓલ નથી, પાકિસ્તાનમાં તારી ગાંડ ફાડી નાખશે.
मेरी जान, मेरी मैसेज की कीमत उनको जाके पूछो जिन्हें हम रिप्लाई तक नहीं देते।
એની માને આને કયા ચોડું પકડે મેસેજ કરી દીધો.
उप्स, सॉरी, तुम्हारा एटीट्यूड मेरी जूती के नीचे आ गया।
અરે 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 નાગા છે તારા નગરા, પહેલા એને જુટ્ટી તો પહેરાવ ને પછી એટીટ્યુડ તારો આસમાન જોવા છે. વેંચો ડાચું છે બકરીના બચ્ચા જેવું અને એટીટ્યુડ રાખે મિયા ખલીફા વાળો.
અરે પાછા નાચી રહ્યો જા મરઘીને.
को पोलियो हो गया था क्या?
मेरे हाथ में ये बाइका है, कोई असला तो नहीं। मेरे हाथ में ये बाइक।
ઓ તારી બેનના પાકિસ્તાનના સુવર, તું પાછો આવી ગયો. અને એક સેકન્ડ, આ તો બાઈકા બતાવે કે તારી ગાનકા બતાવે?
कोयल सी तेरी बोली कू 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 कू।
સુવરની ગાંડ જેવું ડાચું, કુકુ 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 કુકુ, ઘંટા જેવું ગાય હે, કુકુ કુકુ. બસ તો ચાલો, આજના વિડીયો બસ આટલું જ હતું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કોઈ નવા વિડીયો મેં, તે સુધી tata, bye bye, good day.